Hello friends, welcome back to Pankhudi Sari and Dresses Bhavnagar. ફરી એકવાર તમારા બધાનું પંખુડી સાડી એન્ડ ડ્રેસીસમાં સ્વાગત છે. હું તમારા માટે લઈને આવી ગઈ છું, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે સિમર પ્લેન સાડી, જેમાં તમને અલગ અલગ ત્રીસથી ચાલીસ કલર મળી જવાના છે અને આ સાડી સાડા પાંચ કટ રહેવાની છે અને આ તમને તદ્દન વ્યાજબી ભાવ એટલે કે રૂપિયા બસો પચાસમાં જ મળી જવાની છે. આ ઉપરાંત પણ દર શનિ અને રવિવારે અલગ અલગ સાડીઓનો સેલ હોય છે. અમારે ત્યાં હોલસેલ ભાવે સાડીઓ મળી જવાની છે. તમને લગ્ન પ્રસંગ માટે પહેરે તેવી સાડી વ્યાજબી ભાવે મળશે. તદુપરાંત અજરક, ઓર્ગેન્જા, દરબારી, જયપુરી, ઘરચોળા અને ભારે અલગ અલગ વર્કની સાડી મળી જવાની છે. તદુપરાંત ડ્રેસ મટીરિયલની વાત કરીએ તો ડ્રેસ મટીરિયલ, રેડીમેડ, ભારે વર્કવાળા ડ્રેસ મટીરિયલ, આવું બધું જ તમને હોલસેલ અને તદ્દન વ્યાજબી ભાવે મળી જશે. તો આવું જ ન્યૂ કલેક્શન જોવા માટે અમારી પંખુડી સાડી શોપની મુલાકાત લો, જેનું એડ્રેસ છે પ્લોટ નંબર ચુમ્મોતેર, હરેકૃષ્ણ પાર્ક, વીપી સોસાયટીની બાજુમાં, એરપોર્ટ રોડ, સુભાષનગર, ભાવનગર. અમારો વોટ્સએપ નંબર છે ચોરાણું છવ્વીસ ચુમ્માલીસ સાઠ સાઠ પર મેસેજ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. તો આવી જ બેસ્ટ ઓફર સાથે મળીએ, ત્યાં સુધી bye bye. Hello friends, welcome back to Pankhudi Sari and Dresses Bhavnagar. ફરી એકવાર તમારા બધાનું પંખુડી સાડી એન્ડ ડ્રેસીસમાં સ્વાગત છે. હું તમારા માટે લઈને આવી ગઈ છું, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે સિમર પ્લેન સાડી, જેમાં તમને અલગ અલગ ત્રીસથી ચાલીસ કલર મળી જવાના છે અને આ સાડી સાડા પાંચ કટ રહેવાની છે અને આ તમને તદ્દન વ્યાજબી ભાવ એટલે કે રૂપિયા બસો પચાસમાં જ મળી જવાની છે. આ ઉપરાંત પણ દર શનિ અને રવિવારે અલગ અલગ સાડીઓનો સેલ હોય છે. અમારે ત્યાં હોલસેલ ભાવે સાડીઓ મળી જવાની છે. તમને લગ્ન પ્રસંગ માટે પહેરે તેવી સાડી વ્યાજબી ભાવે મળશે. તદુપરાંત અજરક, ઓર્ગેન્જા, દરબારી, જયપુરી, ઘરચોળા અને ભારે અલગ અલગ વર્કની સાડી મળી જવાની છે. તદુપરાંત ડ્રેસ મટીરિયલની વાત કરીએ તો ડ્રેસ મટીરિયલ, રેડીમેડ, ભારે વર્કવાળા ડ્રેસ મટીરિયલ, આવું બધું જ તમને હોલસેલ અને તદ્દન વ્યાજબી ભાવે મળી જશે. તો આવું જ ન્યૂ કલેક્શન જોવા માટે અમારી પંખુડી સાડી શોપની મુલાકાત લો, જેનું એડ્રેસ છે પ્લોટ નંબર ચુમ્મોતેર, હરેકૃષ્ણ પાર્ક, વીપી સોસાયટીની બાજુમાં, એરપોર્ટ રોડ, સુભાષનગર, ભાવનગર. અમારો વોટ્સએપ નંબર છે ચોરાણું છવ્વીસ ચુમ્માલીસ સાઠ સાઠ પર મેસેજ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. તો આવી જ બેસ્ટ ઓફર સાથે મળીએ, ત્યાં સુધી bye bye. Hello friends, welcome back to Pankhudi Sari and Dresses Bhavnagar. ફરી એકવાર તમારા બધાનું પંખુડી સાડી એન્ડ ડ્રેસીસમાં સ્વાગત છે. હું તમારા માટે લઈને આવી ગઈ છું, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે સિમર પ્લેન સાડી, જેમાં તમને અલગ અલગ ત્રીસથી ચાલીસ કલર મળી જવાના છે અને આ સાડી સાડા પાંચ કટ રહેવાની છે અને આ તમને તદ્દન વ્યાજબી ભાવ એટલે કે રૂપિયા બસો પચાસમાં જ મળી જવાની છે. આ ઉપરાંત પણ દર શનિ અને રવિવારે અલગ અલગ સાડીઓનો સેલ હોય છે. અમારે ત્યાં હોલસેલ.